નમસ્કાર ખેડૂત મિત્રો, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેડૂતો માટે ખુશીના સમાચાર. 2026માં સરકારે લીધો છે મહત્વનો નિર્ણય. ખેડૂતોને મળશે વગર વ્યાજે 5 લાખની લોન, એ પણ 24 કલાકમાં તમારા ખાતામાં જમા. લોન લેવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, સંપૂર્ણ વિગત હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજી આપણી newsroom Palitana યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂત મિત્રો, ભારત સરકારે ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સતત નવી યોજનાઓ લઈને આવે છે. કૃષિ ક્ષેત્રના વિકાસ માટે લોનની ઉપલબ્ધતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકાર દ્વારા શરૂ કરાયેલ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતો માટે એક મોટું સપનું સાકાર થઈ શકે તેમ છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ખેતી સંબંધિત તમામ જરૂરિયાતો પૂરી કરવા માટે સરકાર આપશે 0 ટકાએ લોન. આ યોજના દ્વારા ખેડૂતો ખાતર, બીજ, જંતુનાશક દવા, સિંચાઈ સાધનો અને અન્ય ખેતી ખર્ચ માટે તરત જ નાણાકીય સહાય મેળવી શકે છે. 2026માં હવે સુધારેલા નિયમો અનુસાર ખેડૂતોને મહત્તમ 5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે, જેનો વ્યાજ દર 0% રહેશે, જો સમયસર ચૂકવણી કરવામાં આવશે તો. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતોને બેંકમાંથી લોન લેવા માટે વધુ મુશ્કેલી નહીં પડે. સરળ દસ્તાવેજ પ્રક્રિયા દ્વારા તેમને ઓછા સમયમાં લોન મળી જશે. સમયસર લોન ચૂકવવામાં આવશે તો ખેડૂતોને વ્યાજમાંથી સંપૂર્ણ રાહત મળશે. આથી તેઓને ખેતીના ખર્ચમાં ઘટાડો થશે અને પાકથી મળતી આવક વધુ નફાકારક બનશે. કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે ખેડૂતો પોતાના નજીકની રાષ્ટ્રીયકૃત બેંક, સહકારી બેંક અથવા ગ્રામીણ બેંકમાં અરજી કરી શકે છે. અરજી કરવા માટે આધાર કાર્ડ, જમીનનો દસ્તાવેજ, 7/12નો ઉતારો, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આવકનો પુરાવો ફરજિયાત રહેશે અને ઓનલાઈન પોર્ટલ દ્વારા પણ અરજી કરવાની સુવિધા ઉપલબ્ધ છે. એકવાર દસ્તાવેજ ચકાસાઈ જશે પછી ખેડૂતોને તરત જ કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતો માટે એક હિતકારી પગલું છે. 0% વ્યાજ સાથે રૂપિયા 5 લાખ સુધીની લોનની સુવિધા ખેડૂતોને ખેતી આધુનિક લાવવા, ઉત્પાદન વધારવા અને આર્થિક તકલીફો દૂર કરવા માટે મદદરૂપ બનશે. આ યોજના ખેડૂતોના જીવન સ્તરમાં સુધારો લાવવા માટે એક મજબૂત આધાર પુરવાર થશે. અહીં આપેલી માહિતી વિવિધ અહેવાલો અને સરકારી સૂચનાઓ પર આધારિત છે. ચોક્કસ માહિતી અને તાજા અપડેટ માટે સત્તાવાર બેંક અથવા સરકારી વેબસાઇટ તપાસો. ખેડૂત મિત્રો, આ હતી સંપૂર્ણ 0% વ્યાજ દર 5 લાખની લોન કેવી રીતે મળે, સંપૂર્ણ વિગત મેં તમને આગળ વિડીયોમાં આપી છે.
અને ખાસ તમે જો લેવા માગતા હો તો તમારી નજીકની બેંક શાખાનો સંપર્ક કરજો, જેથી કરીને તમને સરળતાથી 24 કલાકમાં પણ તમને લોન મળી શકે છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહું. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.